ભાડભૂત ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્લાસ્ટિક મુક્તિ માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં સહયોગમાં માછીમાર સમાજ, ભરૂચ વન વિભાગ, દહેજ હિન્દાલકો, એસઆરએફ નવીન ફ્લોરો, જેમાં તમામ લોકોએ ભેગા મળી નદી કાંઠાનો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કચરો સાફ કરી તેનો નિકાલ કર્યો. ભાડભૂત ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્લાસ્ટિક મુક્તિ માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં સહયોગમાં માછીમાર સમાજ, ભરૂચ વન વિભાગ, દહેજ હિન્દાલકો, એસઆરએફ નવીન ફ્લોરો, જેમાં તમામ લોકોએ ભેગા મળીને નદી કાંઠાનો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કચરો સાફ કરી તેનો નિકાલ કર્યો તથા એકસો પચાસ જેટલા વૃક્ષો નગરજનો સાથે વાવ્યા અને સો જેટલા તુલસીના રોપા નગરજનોને આપવામાં આવ્યા. આ ઉજવણીના ભાગ હેઠળ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તરફથી ટોપી, કાપડની બેગ, તુલસીના છોડવા આપી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં ભાડભૂતના નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તદુપરાંત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બોલાવવામાં આવેલ શપથને દોહરાવી અને એનો સંપૂર્ણપણે અમલ કરવા માટે લોકોને પ્રતિજ્ઞા લીધી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસર શ્રી કે એન વાઘમશી સાહેબ દ્વારા પ્લાસ્ટિક મુક્ત ભારત માટેની સૌને જાગૃત કરાવાયા અને પ્લાસ્ટિકનો નિકાલ કેવી રીતે કરી શકાય એ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવી.
વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે અભિયાન બાવીસ મે થી છ જૂન સુધી જે અભિયાન ચાલવાનું છે, આ અભિયાનના ભાગરૂપે આજે આપણે આ ભાડભૂત ગામમાં, કે જે દરિયા નદી કિનારે આવેલું છે, એમાં આપણે આજે સીઆરઝેડ એરિયા લાગુ પડે છે. તો આજના દિવસે અમે સીઆરઝેડ એરિયામાં નદી કિનારે, આ ભાડભૂત નદી કિનારે એક સફાઈનો, પ્લાસ્ટિક સફાઈનો કાર્યક્રમ રાખેલો છે. આજના કાર્યક્રમમાં આપ સૌ ગામજનો ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહી અને અમને જે સપોર્ટ આપ્યો છે અને પ્લાસ્ટિક પ્રદૂષણ અંત લાવવા તરફ જે આપણે અભિયાન હાથ ધર્યું છે, એ ખરેખર અભિયાન સફળ થાય અને આપણે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવી શકીએ, આજના દિવસે મારી એવી અપેક્ષા છે. અને આજના દિવસે વિશેષમાં આ વરસાદી વાતાવરણમાં આપણે વૃક્ષારોપણનો પણ એક કાર્યક્રમ રાખેલો હતો અને સફળતાપૂર્વક આપણે દોઢસો જેટલા વૃક્ષોનું વાવેતર થયું છે, એ પણ ખૂબ આનંદની વાત છે. અને આપણે આ જે અભિયાન છે અહીંયા પૂરું નહીં કરી અને આપણા રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકનો કેવી રીતે ઉપયોગ ઘટાડી શકીએ અને એના અલ્ટરનેટિવનો ઉપયોગ કરીએ અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ આપણે જરૂર ઘટાડી શકીશું, એવી મને આજના દિવસે આશા છે. Thank you.
Bureau report, Janadesh news, Bharuch.